મિત્રો, ગુજરાતી ભાષાના અને ગુજરાતી ભાષાના મૂળ જ્યાં છે એ સંસ્કૃત ભાષા, આપણી આદિ ભાષા સંસ્કૃત ભાષામાંથી કેટલાક શબ્દો કક્કાના ક્રમમાં આપની સાથે વહેંચવાનું આપણું જે અભિયાન છે એ અભિયાન અંતર્ગત આજના પ્રસારણમાં ચ'થી શરૂ થતા કેટલાક શબ્દોની આપની સાથે વાત કરીશ. સંસ્કૃત ભાષાનું અર્થવૈવિધ્ય એટલું બધું સરસ છે અને અર્થ શૃંગારિતા અને શબ્દ શૃંગારિતા બંને બાબતમાં આ ભાષા આપણી બહુ સમૃદ્ધ છે. આપણે આશ્ચર્યચકિત એવો શબ્દ વાપરતા હોય છે, ચકિત. એ ચકિત શબ્દ આપણે બીજી જગ્યાએ પણ વાપરીએ છીએ. ચકચકિત, કોઈ વસ્તુ ચમકીલી હોય તો એને ચકચકિત શબ્દ વાપરીએ છીએ. એવી રીતે આશ્ચર્યથી જેનો ચહેરો ચમકી ઉઠે છે એના માટે આશ્ચર્યચકિત શબ્દ વાપરીએ છીએ. તો આ ચકિત શબ્દ મૂળભૂત રૂપે સંસ્કૃતનો છે અને પણ એના અર્થમાં થોડો ફેરફાર છે. સંસ્કૃતમાં ચકિત શબ્દનો ગુજરાતી અર્થ આપ્યો છે ભડકેલું અથવા ડરથી નાસીપાસ થયેલું અથવા શંકિત, શંકાથી થોડું ગૂંચવાયેલું, આવા અર્થ ચકિત શબ્દ માટે આપ્યા છે, જે આપણે ગુજરાતીમાં આપણે કહ્યું એમ આશ્ચર્યચકિત શબ્દ માટે આપણે વાપરીએ છીએ. બીજો એક સરસ શબ્દ મને મળ્યો અને એ શબ્દ આપને રોજ યાદ આવશે, ચક્ર. ચક્ર શબ્દ આપણે ત્યાં બહુ આપણે વાપરતા આવ્યા છીએ ચક્ર શબ્દ. અને આપણા ભાષાના લેખક, મૂર્ધન્ય લેખક શ્રી ગુણવંત શાહ એવું કહે છે કે જેમણે ચક્રની શોધ કરી છે ચક્ર ઋષિ તરીકે ઓળખાવા જોઈએ, કારણ કે ચક્રની શોધ પછી જ માનવ જીવનની ઉત્ક્રાંતિની અનેક શોધ એવી ચક્રના આધારે થઈ છે કે જેણે માનવના જીવનને વધુને વધુ સરળ, સુવિધાયુક્ત બનાવ્યું છે. તો આ ચક્ર જે છે એ ચક્ર ઉપરથી બનેલા કેટલાક શબ્દોમાં જે ઉડીને આંખે વળગે એવો મને શબ્દ લાગ્યો કે ચક્રપાદ, ચક્ર જેમના પગ છે તે. તો ચતુષ્પાદ શબ્દ પ્રાણીઓ માટે સંસ્કૃતમાં વપરાય છે, પણ ચક્રપાદ એટલે શું? ચક્ર જેના પગ છે એવું શું હોઈ શકે આપણી પાસે? આપણું વાહન, આપણી કાર. આ જે આપણું વાહન છે, દ્વિચક્રી હોય કે ચતુષ્ચક્રી હોય, એના માટે સંસ્કૃત શબ્દ આપે છે ચક્રપાદ. એટલે હવે આપણે જ્યારે જ્યારે પણ આપણી ગાડીમાં બેસીશું કે કોઈ પણ વાહનમાં બેસીશું ત્યારે આપણે ચક્રપાદ યાદ કરીને સંસ્કૃત ભાષાને યાદ કરીશું. એવી રીતે આપણે શબ્દ વાપરીએ છીએ ચાખવું. ચાખવું શબ્દ આવ્યો છે સંસ્કૃતના ચક્ષણ શબ્દ ઉપરથી, અને એ ચક્ષણ છે એટલે એના બે અર્થ છે કે તુષા વધે એવું કંઈક ખાવું કે વધુ ખાવાની ઈચ્છા થાય એવું કંઈક ખાવું, એને માટે ચક્ષણ શબ્દ છે. અને બીજો અર્થ છે બોલવું, કહેવું કે ભાષણ કરવું.
ચક્ષણ શબ્દ એના માટે છે. અને એટલા માટે જ એક બીજો શબ્દ આપને યાદ કર્યા હું, વિચક્ષણ. ચક્ષણની આગળ વી પ્રત્યય લાગે છે. એ વિચક્ષણ એટલે જે બોલવામાં, કહેવામાં, ભાષણ કરવામાં જેમની વિશેષ હથોટી રહેલી છે, જેમનું વિશેષ પ્રતિભા રહેલી છે, એવી વ્યક્તિને આપણે વિચક્ષણ કહીએ. હવે થોડી બીજી હળવી ભાષા તરફ જઈએ, હળવી બાજુ તરફ જઈએ તો ચક્રમ શબ્દ આપણે કોઈ પાગલ વ્યક્તિ માટે વાપરતા આવ્યા છીએ. એને ચક્ર સાથે કોઈ લેવા દેવા નથી, પણ જે ભમ્યા જ કરે છે, ફર્યા જ કરે છે, સ્થિર રહેતા નથી, જેના જીવનમાં અસ્થિરતા છે, પછી એમાં તનની હોય કે મનની હોય, એ જે અસ્થિરતા છે એના માટે ચંક્રમણ એવો શબ્દ સંસ્કૃત આપે છે. તો એ ચંક્રમણ શબ્દ ઉપરથી ચક્રમ શબ્દ આવ્યા હોવાનું આપણે માની શકીએ. તો ચ પણ આ રીતે બહુ સરસ શબ્દો આપણને આપે છે. બીજો શબ્દ આપણે ગુજરાતીમાં વાપરતા હોય છે ચતુર, જે બહુ હોશિયાર છે, જે બહુ બુદ્ધિશાળી છે, એના માટે ચતુર શબ્દ વાપરતા હોઈએ છીએ. પણ ચતુરના બીજા બે અર્થો પણ આપની સાથે મૂકીશ. પહેલો અર્થ તો ડાયું, શાણું કે હોશિયાર એ છે જ. બીજો અર્થ છે ચતુર, એને ઓશીકું જે આપણે વાપરતા હોય છે એને પણ ચતુર કહેવામાં આવે છે, કારણ કે એની ચાર દિશ, કોર્નર, ચાર ખૂણાઓને કારણે હશે એવું માની શકાય. અને હાથીશાળાને પણ ચતુર કહેવામાં આવે છે. કદાચ હાથીઓને સાચવવામાં ચતુરાઈનો ઉપયોગ કરવો પડશે, કારણ કે પ્રાણીઓમાં હાથી બહુ બુદ્ધિશાળી પ્રાણી ગણાય છે, એટલે પણ કદાચ ચતુર શબ્દ આવ્યો હોવાનું માની શકાય. બીજું આપણા આ આયુર્વેદ અને આપણું જે દર્શન છે, ભારતીય દર્શન, એમાં ચાર પ્રકારના અન્નનું વાત છે. એ કયા કયા છે? જે ચાવીને ખાવાનું અન્ન છે એ પહેલો પ્રકાર, બીજો પ્રકાર પેય છે એટલે કે પીવાનું અન્ન છે એ, ત્રીજો પ્રકાર ચૂસીને ખાઈ શકાય છે એ, અને ચોથો પ્રકાર છે ચાટવું, એ પણ એક ખાવાનો પ્રકાર છે. અને તમામ પ્રાણીઓ આ ચારમાંથી જ કોઈક એક રીતે ખાતા હોય છે. માણસ બધી રીતે ચારે ચાર રીતો અમલમાં મૂકે છે, પણ પ્રાણીઓનું પાણી પીવાની પદ્ધતિ જુઓ કે ખોરાકની પદ્ધતિ જુઓ તો એ આવી આ ચારમાં જ વર્ગીકૃત કરી શકાય છે. તો એના માટે સંસ્કૃત શબ્દ છે ચતુર્વિધાન્ન. ચતુર્વિધ એટલે કે ચાર પ્રકારનું અન્ન, ચતુર્વિધાન્ન શબ્દ પણ સંસ્કૃત ભાષાએ ચ ઉપરથી આપણને સરસ આપ્યો છે. એવું ચ ઉપરથી આપણો ફેમસ, આપણે બહુ જ વાપરતા હોય પ્રખ્યાત શબ્દ છે ચંદ્ર. તો એ ચંદ્ર ક્યારેક કોઈકના નામ પાછળ પણ લગાડવાનો થાય છે. પહેલાંના સમયમાં કોઈ સારા રામ, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન, એમ ચંદ્ર શબ્દ ઘણા બધા નામની પાછળ ભાઈ કુમારની જેમ ચંદ્ર લગાવવાનું પણ બન્યું છે.
તો હવે ચંદ્રના કેટલા બધા અર્થ છે એ જોઈએ તો ચંદ્ર એટલે ચાંદો, ચંદ્ર એટલે કપૂર, ચંદ્ર એટલે સોનું, ચંદ્ર એટલે પાણી, ચંદ્ર એટલે દ્વીપ, ચંદ્ર એટલે આહલાદક દ્રવ્ય. આટલી વસ્તુ એટલે સોમ રસ, જે ઋષિકાળથી આપણે જેને મદ્ય કહીએ છીએ એ સોમરસ તરીકે પ્રખ્યાત. સોમ એ એક ચંદ્રનું જ નામ છે, તો એ આહલાદક દ્રવ્યને પણ ચંદ્ર કહેવાય છે. ચંદ્ર એટલે ચાહવા યોગ્ય, કમનીય અને ઉત્કૃષ્ટ, આવા ત્રણ અર્થો પણ બીજા છે. એટલે જેવા કોઈ નામની પાછળ જ્યારે ચંદ્ર લગાડીએ ત્યારે કદાચ એ ચાહવા યોગ્યના અર્થમાં હશે એમ સહેજે માની શકાય. એ સિવાય મોરપીંછમાં જે વર્તુળાકાર રહેલો છે એને પણ ચંદ્ર કહેવામાં આવે છે. સામાન્ય રીતે મોતી સફેદ ના હોય પણ લાલ ઝાંયવાળા જે મોતી હોય છે એને પણ ચંદ્ર કહેવામાં આવે છે. અને જ્યોતિષ જાણનારા લોકો ચંદ્રની અસરને બળવત્તર કરવા માટે ચંદ્રનું નંગ મોતી પહેરવાનું પણ કહેતા હોય છે. પણ ચંદ્રનો એક અર્થ હીરો પણ થાય છે અને મૃગશીર્ષ નક્ષત્ર માટે પણ ક્યારેક ચંદ્ર વપરાય છે અને એક અંક માટે પણ ચંદ્ર વપરાય છે સંસ્કૃત ભાષામાં. તો ચંદ્રના આટલા બધા સરસ અર્થો સાથે, અને ચંદ્ર ઉપરથી તો અનેક શબ્દો બન્યા છે, પણ મને એક શબ્દ જે ગમ્યો એ એ છે કે બુધ છે એ એવું મનાય છે કે પૃથ્વીની નજીક છે, ઘણો નજીક છે. ચંદ્ર પણ પૃથ્વીની નજીક છે, પણ કદાચ એ તો ભૌગોલિક શાસ્ત્રીઓ, ભૂગોળશાસ્ત્રીઓ જ એ બાબતમાં પ્રકાશ પાડી શકે, પણ સંસ્કૃતમાં બુધ માટે ચંદ્રનો પુત્ર ચંદ્રજ એવો શબ્દ આપ્યો છે. એટલે એવું પણ બને કે ખગોળશાસ્ત્રીઓ એના પર પ્રકાશ પાડી શકે કે પહેલાં પૃથ્વીમાંથી ચંદ્ર છૂટો પડ્યો અને પછી ચંદ્રમાંથી બુધ છૂટો પડ્યો હોય, એવું બની શકે. તો જ આ શબ્દને આ રીતે અહીં મૂકવામાં આવ્યો હોય એવું બને. ચ ઉપરથી બીજા શબ્દોની વાત કરીએ તો જે કુકડાઓની લડાઈ કરવામાં આવે છે ને, જે પ્રદેશોમાં કુકડાઓની લડાઈ કરવામાં આવે છે તે એના વિડીયો પણ હોય છે, તો એ ધ્યાનથી જોઈએ ને તો કુકડાઓ પગથી ભાગતા હોય છે, કૂદકો મારે અને પગથી સામા માણસ પર પ્રહાર કરે. એટલે કે જેના પગ છે એનું હથિયાર છે એવું કુકડો, એના માટે સંસ્કૃત શબ્દ છે ચરણાયુધ. આયુધ એટલે હથિયાર, ચરણ આયુધ, એના ઉપરથી ચરણાયુધ શબ્દ કુકડા માટે સંસ્કૃતમાં બન્યો છે. એ સિવાય ચર્મ શબ્દ ઘણી જગ્યાએ આવે છે અને આપણા સંસ્કારોમાં નાહતી વખતે બધી જ નદીઓના નામ લેવાની જે શ્લોક છે, ગંગે છે યમુને છે ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્રતનયા ચર્મણ્યવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી. તો આ બધી જે નદીઓના નામ છે એમાં ચર્મણ્યવતી નદી એટલે કઈ? ગંગા યમુના તો આપણી જાણીતી છે, ગોદાવરીને આપણે જાણીએ છીએ, રેવાની આપણને ખબર છે, વેત્રવતી એટલે વાત્રક એ આપણને ખબર છે, ચર્મણ્યવતી એટલે કઈ? તો જે ચંબલ નદી છે એનું સંસ્કૃત નામ છે ચર્મણ્યવતી. એ શું કામ પડ્યું હશે એ તો ઇતિહાસકારો કહી શકે. કદાચ ચંબલના કાંઠે ચર્મ ઉદ્યોગ સારો એવો વિકસ્યો છે એટલે ચર્મણ્યવતી કહેવાતી છે, આપણને ખબર નથી, એ બાબતના નિષ્ણાતો એમાં પ્રકાશ પાડી શકે. બીજી એક મને બહુ સરસ શબ્દ મળ્યો. ઉંમરલાયક માણસોના ચહેરા ઉપર કરચલીઓ પડી જાય છે, એમની ચામડી ઉપર કરચલીઓ પડી જાય છે. આ કરચલીઓ માટે, ચામડીની કરચલી, વૃદ્ધાવસ્થાને કારણે ચામડી પર પડેલી કરચલી માટે સંસ્કૃતમાં શબ્દ છે ચર્મ તરંગ. એટલે જે સ્થિર પાણીમાં કોઈ કાંકરી ફેંકી અને જે તરંગો ઉત્પન્ન થાય, એવા તરંગો જ્યારે ચામડી ઉપર ઉત્પન્ન થાય ત્યારે માનવું કે વૃદ્ધાવસ્થા નામની કાંકરી ફેંકવામાં આવી છે. તો આ ચર્મ તરંગ એક બહુ સરસ શબ્દ છે. એ સિવાય જે લોકોને વૃક્ષને નિરીક્ષણ કરવાની ટેવ છે ને એને આ શબ્દ સરસ ગમશે. તમે ક્યારેય પીપળાના વૃક્ષને જોયું છે ધ્યાનથી? વહેતી હવા તમે નહીં અનુભવી શકો એની નીચે ઊભા હશો તો પણ એના પીપળાના પાન સતત ફરક્યા કરતા હશે. બીજા એ પાનના કદ એમાં મહત્વનું હોય, કદાચ પાનનું વજન પણ એમાં મહત્વનું હશે, એ તો વનસ્પતિ શાસ્ત્રનો વિષય છે. પણ બીજા કોઈ પણ વૃક્ષમાં પવન આવે ત્યારે જ પર્ણ હલે છે, પરંતુ પીપળાના વૃક્ષમાં અનુભવી ન શકાય એવી હવા, હવાની ગતિ અનુભવી ન શકાય એવી હવાને કારણે પણ એના પાન ફફડ્યા કરતા હોય છે. તો એના એ લક્ષણને ધ્યાનમાં રાખીને ચલપત્ર એવો પીપળા માટે શબ્દ વાપરવામાં આવ્યો છે. તો ચ ઉપરથી કેટલા બધા સરસ શબ્દો આપણને મળ્યા. ચતુર શબ્દની વાત આપણે કરી ત્યારે કહ્યું હતું ઓશિકા માટે ચતુર શબ્દ વપરાય છે. ઓશિકા માટે એક બીજો શબ્દ પણ મળ્યો છે અને એ છે ચાતુરક્ષ, જેને એના બે અર્થ થઈ શકાય. ચતુરક્ષ એટલે ચાતુરક્ષ એટલે ચારે બાજુ જેની અણી છે એ, એવો પણ અર્થ થઈ શકે ને ચારે બાજુ જેની આંખ છે તે, એવો પણ અર્થ થઈ શકે. આ ચતુરક્ષ શબ્દ આપણે ત્યાં સંસ્કૃત ભાષાએ ઓશિકા માટે વાપર્યો છે. તો આ બધા ચના શબ્દોમાં એકાદ શબ્દ ઉમેરીને આજની વાત આપણે પૂરી કરી. ચિત્ર શબ્દ આપણે અવારનવાર વાપરતા હોઈએ છીએ. પિક્ચર, ચિત્ર, એના પરથી ચલચિત્ર શબ્દ પણ આપણે ત્યાં આવ્યો. તો આ જે ચિત્ર છે એ ચિત્રનો અર્થ થાય છે કાબર ચિત્રું. ચિત્ર સંસ્કૃત શબ્દ છે, એનો અર્થ થાય છે કાબર ચિત્રું, રંગોના મિશ્રણવાળું. અને એટલે જ આપણે ચિત્ર પછી ભલે શ્વેત અને શ્યામ જ હોય પણ એ પણ બે રંગ થયા એટલે રંગોનું મિશ્રણ તો આવ્યું જ, એટલે આપણે એને ચિત્ર કહીએ છીએ. પણ અહીં ચિત્રનો એક બીજો વિશેષ અર્થ ધ્યાન ખેંચે છે. યમ અથવા મૃત્યુના દેવતા પ્રેતરાજ, એ યમ માટે પણ ચિત્ર શબ્દ સંસ્કૃત વાપરે છે. અને એ જ ચિત્રનો પાછો અર્થવ્યાપ કેટલો સરસ છે. કપાળમાં કરાતું તિલક, ટીલું, એના માટે પણ ચિત્રક શબ્દ સંસ્કૃતે આપ્યો છે.
એ સિવાય એક નક્ષત્રનું નામ છે ચિત્રા નક્ષત્ર. એ ચિત્રા શબ્દ પણ સંસ્કૃતે આપ્યો છે, પણ એના પણ કેટલા બધા અર્થ છે ચિત્રા શબ્દના. આપણને એમ થાય કે ચિત્ર ઉપરથી આવેલો શબ્દ છે, પણ એના અર્થો ઘણા છે. એક તો નક્ષત્ર છે જ, બીજું સુભદ્રા કૃષ્ણની બહેન, એનું એક નામ પણ ચિત્રા છે. ઉંદરકાની નામની એક વનસ્પતિ થાય છે, જે ઉંદર એના પાન ચાવી જતો હોય છે પોતાના દાંત મજબૂત કરવા, એ ઉંદરકાનીને પણ ચિત્રા કહેવામાં આવે છે. મોહ અને અવિદ્યાને પણ ચિત્ર કહેવામાં આવે છે. ચિત્રા નામનો એક છંદ પણ સંસ્કૃત ભાષામાં છે. અને વસુદેવ અને રોહિણીની નવમી પુત્રીનું નામ પણ ચિત્રા કહેવામાં આવે છે. ધોળી ધ્રો, જે સફેદ પ્રકારનું ઘાસ ઉગે છે, સફેદ વર્ણીય શ્વેતવર્ણીય ઘાસ છે, એના માટે પણ ચિત્રા શબ્દ વપરાય છે. ચિત્રગુપ્તની બહેન માટે પણ ચિત્રા શબ્દ વપરાય છે. અને સૌથી રસપ્રદ વાત એ છે કે કાકડી, જે આપણે કચુંબર કરીને ખાઈએ છીએ, કાકડી માટે પણ ચિત્રા શબ્દ વાપરવામાં આવે છે. એક બીજો શબ્દ બહુ સરસ મને મળ્યો છે, ચીબડું. આપણે ચીબડું ખાતા હોઈએ છીએ. એ ચીબડું શબ્દનું સંસ્કૃત બહુ સરસ બનાવવામાં આવ્યું છે, ચિરભીટ. ચિરભીટ ઉપરથી જ ચીબડું શબ્દ આવ્યો છે. તો આ ચિરભીટ શબ્દ સંસ્કૃત શબ્દ છે. એટલે હવે પછી આપણે જ્યારે પણ ચીબડું ખાઈશું ત્યારે ચિરભટ કહીને ખાઈશું. અને એક અંતિમ એક બે શબ્દો સાથે આપણે પૂરું કરીએ છીએ. આ પ્રકારનું જે વસ્ત્ર પરિધાન છે એને આપણે અત્યારની બોલચાલની ભાષામાં કોટી કહીએ છીએ, પણ આ પ્રકારના પહેરવેશને બંડી, જે ગુજરાતી આપણી પ્રાકૃત ગુજરાતી દેશી ગુજરાતીમાં બંડી શબ્દ કહેવાય છે, તો એ બંડી માટે સંસ્કૃતનો શબ્દ છે ચોટી. કોટી નહીં, ક નહીં, ચોટી, ચોટી શબ્દ કહેવાય છે, જેને આપણે કદાચ ફેરવીને કોટી કરી નાખ્યું છે. અને એવો જ એક શબ્દ છે ચ્યુત, પદચ્યુત એટલે પદ ઉપરથી નીકળી ગયેલા એવા આપણે અર્થમાં ચ્યુત શબ્દ વાપરતા હોય છે. અને જે ક્યારેય ખરી નથી પડતા એ અચ્યુત, વિષ્ણુ ભગવાનનું એક નામ અચ્યુતમ કેશવમ જે આપણે કહીએ છીએ, એ અચ્યુત શબ્દ પણ ચ્યુત શબ્દ ઉપરથી આવેલો છે. એટલે આ શબ્દ પણ બહુ અર્થ પ્રધાનતા ધરાવે છે. તો મિત્રો, આ બધા હતા ચ ઉપરથી આવેલા શબ્દો. હું આશા રાખું છું કે આપને રસ પડ્યો હશે. હવે પછીના આગલા પ્રસારણમાં આપણે છ ઉપરથી આવતા કેટલાક શબ્દોનો રસાસ્વાદ લઈશું. ત્યાં સુધી જે કંઈ નવા જાણવા મળેલા શબ્દો છે એને વાગોળવાનો પણ આનંદ લઈએ અને આપને આ ચેનલ પર આપના પ્રતિભાવો માટે પણ આપને આમંત્રું છું. નમસ્કાર.